શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ આસો માસની purnima, Sharad Purnima ક્યારે છે, આ પૂર્ણિમાનું શું મહાત્મય છે, આ પૂર્ણિમાના દિવસે કયા ઉપાય કરવા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો લક્ષ્મી નારાયણ દેવની જય. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું ખાસ મહાત્મય છે. ખાસ કરીને આસો માસની આ purnima, જેને kojagari purnima, રાસ purnima કે લક્ષ્મી purnima કહેવાય છે. આ purnima વિશેષ છે. આખા વર્ષમાં આવતી દરેક purnima, મહિનામાં એક purnima આવે છે, તેમાં આ purnima વિશેષ છે. આ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે રાસલીલા રમેલી અને એટલા માટે આ પૂર્ણિમાને રાસ purnima કહેવાય છે. આ પૂર્ણિમાને kojagari purnima કહેવાય છે, કારણ કે માતા મહાલક્ષ્મી પૃથ્વીલોક ઉપર આવે છે અને જુએ છે કે કોણ જાગે છે, જેના ઘરમાં રોશની પ્રગટાવેલી હોય, દીવો પ્રગટાવેલો હોય, અખંડ દીવો હોય છે જે આખી રાત પ્રગટે, ત્યાં માતા મહાલક્ષ્મી કૃપા કરે છે એવું કહેવાય છે. અને આ purnima ખાસ એટલા માટે પણ કહેવાય છે કારણ કે સમુદ્ર મંથન દરમિયાન આજે જ લક્ષ્મીજી સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્નોમાંના એક રત્ન તરીકે નીકળેલા અને ભગવાન વિષ્ણુને વરેલા, એટલા માટે પણ આ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીનું પૂજન કરવાનું વિધાન છે. આજે ભક્તો સત્યનારાયણ દેવની કથા પણ કરે છે, સાંભળે છે. આજે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન તથા જપનું ઘણું મહત્વ છે. ખાસ કરીને શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્ર દર્શન કરવાનું અને ચંદ્રદેવને અર્ઘ્ય આપવાનું મહત્વ છે. આજે ચંદ્રદેવ સોળે કળાએ ખીલેલા હોય, અમૃત વરસાવે છે, માટે આજે ભક્તો ખીરનો ભોગ પણ લગાવે છે ચંદ્રદેવને રાત્રિના સમયે. ત્યારબાદ બીજા દિવસે સવારે તે પ્રસાદી લે છે, જેથી સ્વાસ્થ્ય સારું રહે, શારીરિક માનસિક કષ્ટ દૂર થાય, સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય. કારણ કે ચંદ્રદેવ અને લક્ષ્મીજીનો સીધો સંબંધ છે. બંને જ સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા હોય, ભાઈ બહેન કહેવાય છે. શરદ પૂર્ણિમાના દિવસે ખાસ મંત્ર જાપ પણ થાય છે, જેમાં લક્ષ્મી મંત્રનો જાપ કરી શકાય છે, જે પણ આપણને ઈષ્ટ હોય. સૌપ્રથમ આપણે જાણી લઈએ Sharad Purnima તિથિ ક્યારે આરંભ થાય છે અને ચંદ્રોદયનો સમય શું છે.
આસો માસના શુક્લ પક્ષની purnima તિથિ પ્રારંભ થાય છે તારીખ છ October બે હજાર પચીસ બપોરના બારને ત્રેવીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે સાત October બે હજાર પચીસ સવારે લગભગ નવ ને સોળ મિનિટની આસપાસ. purnima હંમેશા ચંદ્ર દર્શનથી જ કહેવાય છે, એટલે કે ચંદ્રોદય અને પૂર્ણિમાની તિથિ સાથે હોવા જોઈએ. એ પ્રમાણે જોઈએ તો તારીખ છ October બે હજાર પચીસ પૂર્ણિમાનું વ્રત રખાશે અને આજે જ ચંદ્ર દર્શન થાય. ચંદ્રદેવના પ્રકાશમાં ખીરનો ભોગ લગાવાશે. આજે ચંદ્રોદય છે સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે નોંધી લેવો. જો કે purnima બે દિવસ પડે છે. સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો purnima સાત October બે હજાર પચીસના દિવસે, એટલા માટે આજે સ્નાન, દાન, જપનો મહિમા પણ રહેશે. પરંતુ પૂર્ણિમાનું વ્રત છ October બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે, કારણ કે આજે જ પૂર્ણિમાના ચંદ્રનું દર્શન થશે. આ આસો માસની purnima, જેને Sharad Purnima કહેવાય છે, તે ધામે ધૂમેથી ઉજવાય છે આખા દેશમાં. ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચનાની સાથે ચંદ્રદેવની પૂજા થાય છે. આજે ઘણા ભક્તો કુળદેવીના દર્શન કરવા જાય છે, purnima ભરે છે પોતાના ઈષ્ટના દર્શન કરીને. પ્રસાદ રૂપે જે કાંઈ ભોગ સમર્પિત થાય છે તેમાં ખાસ કરીને ખીરનો ભોગ હોય છે. શાસ્ત્ર અનુસાર પૂર્ણિમાના દિવસે ખાસ ઉપાય પણ થાય છે. આજે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શરદ પૂર્ણિમાની રાત્રિએ અગિયાર પીળી કોળી લઈને તેને લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્રમાં બાંધવામાં આવે, તેનું પૂજન કરવામાં આવે અને ધન સ્થાન ઉપર રાખવામાં આવે તો માતા મહાલક્ષ્મીની સદૈવ કૃપા બની રહે છે. આ ઉપરાંત આ પૂર્ણિમાના દિવસે દાનનું ઘણું મહત્ત્વ છે, માટે જરૂરિયાતમંદને અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન જે કંઈ આપણે યોગ્ય લાગે પહોંચી શકીએ તેમ હોય તેમ કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. સર્વે દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે આજે જ્યારે માતા મહાલક્ષ્મી સમુદ્રમાંથી પ્રગટ થયા ત્યારે સર્વે દેવી દેવતાની હાજરીમાં જ તેઓ ભગવાન વિષ્ણુ સાથે વર્યા, એટલા માટે આજે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન ખાસ થાય છે. જો કે પૂર્ણિમાના દેવતા છે ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વર, માટે આજે શિવાલયમાં જઈને મહાદેવની પૂજા અર્ચના પણ કરી શકાય છે. ભગવાન મહાદેવને કાચું દૂધ છે, ગંગાજલ, બિલ્વપત્ર, સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન થાય છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવ અમૃત વર્ષા કરે છે, એટલા માટે આજે ચંદ્રદેવમાં ઔષધીય ગુણ રહેલા હોય માટે ચંદ્રના દર્શન કરીએ ત્યારે ચંદ્રની રોશનીમાં થોડીક વાર બેસીએ આજે ઘણા ભક્તો સોયમાં દોરો પણ પોરવે છે ચંદ્રના પ્રકાશમાં. કહેવાય છે કે આમ કરવાથી આંખો સારી રહે છે. જો કે સ્વાસ્થ્ય લાભ માટેની આ purnima છે. શરદ પૂર્ણિમાના દિવસે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. માતા મહાલક્ષ્મી અને ભગવાન નારાયણનું અલગ પૂજન પણ થાય છે અને આપણા ઘરના મંદિરમાં જો બિરાજિત મૂર્તિ, ફોટો હોય તેનું પણ પૂજન થાય છે આપણા ઈષ્ટદેવની સાથે. ભગવાન નારાયણ અને દેવી લક્ષ્મીજીનું અલગ પૂજન પણ કરે છે ઘણા ભક્તો. એક બાજુ ઢાળીને તેની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું, મંડપ તૈયાર કરવો કેળના પત્રથી, ભગવાન નારાયણની મૂર્તિ, ફોટોને સ્થાપિત કરવા. અન્નની ઢગલી ઉપર ગણેશજીનું પણ સ્થાપન થાય છે, કુંભ સ્થાપન થાય છે. માતા મહાલક્ષ્મી સહિત નારાયણનું પૂજન કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને સવાયા માત્રામાં શીરાનો ભોગ ધરાવાય છે. તુલસી પત્ર પ્રભુને સમર્પિત થાય છે અને ત્યારબાદ કથા સંભળાય છે. આજે માતા મહાલક્ષ્મીની સાથે લક્ષ્મી સ્વરૂપા તુલસીજીનું પણ પૂજન થાય છે. તુલસીજીને લાલ ચૂંદડી ચડાવીને નૈવેદ્ય ધરીને દીપ પ્રગટાવાય છે. પીપળાનું પૂજન થાય છે, વડલાનું પૂજન થાય છે, જે વિષ્ણુ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ મનાય છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુજીના હજાર નામ જપ કરવા ઉત્તમ મનાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ છે. આજે આ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળમાં ગોપીઓ સાથે મહારાસની રચના કરી હતી, એટલા માટે ઘણી જગ્યાએ તો રાસ ઉત્સવ પણ મનાવાશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના થાય છે. આજે માતા મહાલક્ષ્મી કે જે પૃથ્વી ઉપર ભ્રમણ કરવા નીકળે છે રાત્રિના સમયે, એટલા માટે રાત્રિના સમયે ઘરમાં અંધકાર ન હોવો જોઈએ. કંઈક ને કંઈક પ્રકાશ અવશ્ય રાખવો અથવા એક દીવો પ્રગટાવવો માતા મહાલક્ષ્મીના નામનો. આજે એરાવત સહિત ઇન્દ્રદેવની પણ પૂજા થાય છે અને એટલા માટે આ પૂર્ણિમાને કુમાર પૂર્ણિમા કે કૌમુદી પૂર્ણિમા પણ કહેવાય છે. આ પૂર્ણિમાનું વ્રત રાખવાથી સુખ, સૌભાગ્ય, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન લક્ષ્મીનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ પૂર્ણિમાનું મહત્વ એટલું છે કે જો પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપ કરવામાં આવે, પિતૃતર્પણ કરવામાં આવે તો પિતરોને પણ મુક્તિ મળે છે. કારણ કે આ પૂર્ણિમા માતા મહાલક્ષ્મીને અત્યંત પ્રિય પૂર્ણિમા છે. લક્ષ્મી કૃપા પ્રાપ્ત કરનાર ભક્તોએ આજે વ્રત ઉપવાસ કરીને દાન પુણ્ય અવશ્ય કરવું. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મી સહસ્ત્ર નામ પાઠ, લક્ષ્મીજીના મંત્ર જાપ કરી શકાય છે.
આ પૂર્ણિમાના દિવસે પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી, ગાય માતાની પૂજા કરવી. ગાયનો જે ઉપલો હોય છે, ગોબર સુકાયેલું જે હોય છે, જેને આપણે છાણું કહીએ છીએ, તેની ઉપર કપૂર રાખીને, બે લવિંગ રાખીને તેને પ્રગટાવીને જે આપણે માતાજીને ખીરનો ભોગ સમર્પિત કર્યો છે અથવા સત્યનારાયણ ભગવાનની કથા કરેલી છે, તેમાં જે પ્રસાદ નૈવેદ્ય છે તે થોડો થોડો પ્રસાદ લઈને તે પ્રગટાવેલા અગ્નિમાં સમર્પિત કરાય છે, જેથી તે ભોગ ઈશ્વર સુધી પહોંચે એવું કહેવાય છે. આમ કરવાથી પણ ઘરમાં સુખ શાંતિ બની રહે છે, કારણ કે જે ધૂપનો ધુવાળો હોય છે તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આજે માતા મહાલક્ષ્મીનો ઉત્સવ હોય માટે ઘરમાં સુવ્યવસ્થા રાખવી, ચોખ્ખાઈ રાખવી, ઘરના મેઇન દરવાજા પાસે તોરણ બાંધવું અને ઘરને સજાવવું, કારણ કે આજથી જ કહેવાય છે કે દિવાળીનો પ્રારંભ થાય છે. હવે દિવાળી પંદર દિવસ પછી રહેશે. માતા મહાલક્ષ્મીની ફરી પૂજા ઉપાસના થશે આસો માસની અમાવસ્યાના દિવસે. આમાં શરદ પૂર્ણિમા કે આસો માસની પૂર્ણિમાનું મહાત્મય ઘણું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનો આ મંત્ર જપી શકાય છે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.